ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય નડિયાદ ખાતે બજેટ અંગે પત્રકાર પરિષદ યોજાઈ કેન્દ્ર સરકારે રજૂ કરેલા બજેટ બે અંતર્ગત ખેડા જિલ્લા ભાજપ દ્વારા કમલમ નડિયાદ મુકામે પ્રબુદ્ધ નાગરિક સંમેલન મળ્યું હતું જે સંમેલનમાં ઉપસ્થિત મીડિયા પ્રતિનિધિઓ ઉપરાંત નડિયાદ શહેર જિલ્લામાંથી વિવિધ ક્ષેત્રના અગ્રણીઓને ગુજરાત પ્રદેશ ભાજપના કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દવેએ બજેટ વિશે વિસ્તૃત વિગતો આપી હતી આ બેઠકમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ જિલ્લા ભાજપ મહામંત્રીઓ અમિતભાઈ ડાબી અપૂર્વભાઈ પટેલ ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલ વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા બજેટ કેન્દ્ર સરકારનું ત્રીજા ટર્મ પ્રથમ બજેટ ત્રીજા ટર્મ પ્રથમ બજેટ ની અંદર કેન્દ્ર સરકારે આયોજન આગળના વર્ષના આયોજન કરી અને આ બજેટ બનાવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીએ પહેલા દસ વર્ષમાં જે બજેટ આપ્યા આદરણીય સુશાસનમાં સિત્તેર વર્ષની ડેફિસિટ પૂરી કરી તેમજ જે લોકોને વિસંગતતા હતી કે આવક માટે જે દેશની ઇકોનોમી છે એના માટે એ વિસંગતતા દૂર કરી દેશની ઇકોનોમીને આજે પાંચમા ક્રમે લઈ જવામાં આવી સાથે સાથે અમૃતકાળનું જે બજેટ છે એ આગળના પચીસ વર્ષની અંદર દેશની ઇકોનોમીને ત્રીજા વર્ષ ત્રીજા ક્રમે લઈ જવાની સાથે સાથે પ્રથમ ક્રમે લઈ જવાના પૂરા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ આ બજેટ માટે પ્રજાની સુખાકારી માટે ઇન્કમટેક્સની લિમિટ વધારી તેમજ સૌથી વધારે બજેટ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું ચાર લાખ કરોડ રૂપિયા જે પ્રથમ વખત આજે ડિફેન્સ માટે ફાળવવામાં આવે છે અત્યાર સુધીના ભારતના ઇતિહાસના બજેટમાં આ સૌથી મોટું બજેટ એ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું બાબતમાં પણ વિપક્ષના એવા આક્ષેપો છે હજુ સુધી વિપક્ષ એ રોજગારી ને સરકારી નોકરી જ ગણે છે પરંતુ સરકારે સરકારી નોકરીની સાથે સાથે જે નવા ઉદ્યોગો સ્થાપ્યા ઉદ્યોગોની અંદર જે પ્રમાણે રોજગારી મળી ગુજરાતમાં જ માત્ર અગિયાર લાખ જેટલા નવા ઇપીએફના ખાતા છેલ્લા વર્ષોમાં ખુલ્યા છે અને એ સાથે તમે જુઓ તો મુદ્રા લોન પણ દસ અગિયાર લાખ લોકોને મુદ્રા લોન પણ મળી છે ગુજરાતની અંદર તો એ પણ એક રોજગારી છે અને રોજગારી વ્યક્તિ ગુજરાતનો વ્યક્તિ પોતે કમાઈ અને પોતાના કુટુંબનું ભરણપોષણ કરી શકે એના માટેના ભારત સરકારના પ્રયત્નોને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે પ્રમાણે આગળ વધારે છે અને

બે ટકા એટલે ટોટલ બજેટ જે ખરું એ ટોટલ બજેટના ના બે ટકા નથી પરંતુ આજે અલગ અલગ ટેકનિકલ ક્ષેત્રે પૈસા ફાળવાય ટેકનિકલી ની સાથે તમે જુઓ તો માત્ર શિક્ષણ એટલે એક જ ભણવાનું નથી મેડિકલ ક્ષેત્રમાં જ્યારે પૈસા ફાળવાય તો મેડિકલ કોલેજો ખુલી તો મેડિકલ કોલેજો એ પણ શિક્ષણની અંદર આવે પણ એ લોકો એવી રીતે પર્ટીક્યુલર જાણે છે કે શિક્ષણ એટલે જે પ્રાથમિક શિક્ષણમાં જે પૈસા ફાળવાય એ બે ટકા પૈસા છે એટલે ખોટી રીતે આકલન કરીને પ્રજાને ગેરમાર્ગે દોરી જાય આરોગ્ય ક્ષેત્રમાં પણ તમે જો આ વખતે નવી વાત છે ગુજરાતની અંદર શરૂ થઈ ગઈ છે એ સિવાય આખા ભારતના જે મોટા શહેરો છે કે જેમાં ત્રીસ લાખ થી કે પંદર લાખ થી વધુની વસ્તી છે ત્યાં પણ મોટી હોસ્પિટલો ખોલવાની શરૂઆત પણ થઈ ગઈ છે ને આગામી વર્ષોમાં એ પણ ખુલશે આખા બજેટ તમે એક વખતે આંકલન કરો તો માત્ર ગરીબ અને મધ્યમ વર્ગનું બજેટ છે કોઈ પણ જગ્યાએ એવું નથી કે જે મોટી ઇન્ડસ્ટ્રી થાય ચારસો પાંચસો કરોડ રૂપિયાની કોઈ ઇન્ડસ્ટ્રી સ્થાપે અને એના સબસિડી મળે એમએસએમઇ થી માંડીને શરૂઆત કરો તો સામાન્ય વ્યક્તિની જે મુદ્રા લોન ની વાત છે ત્યાં સુધી અને જે મુદ્રા કારણ કે મુદ્રા લોન દસ લાખ હતી એની વીસ લાખ કરી તો એ શું સામાન્ય વ્યક્તિ માટે નથી

તમિલનાડુ અને બિહારની સાથે સરખાવે છે કે ગુજરાતના જે નાણાં ફળવાયા છે એના કરતા એ લોકોને દોઢ ગણા નાણાં ફળવાયા છે એટલે એના માટે એ કહે છે ગુજરાતને અન્યાય થયો પરંતુ બિહારની વસ્તી એ પંદર કરોડની વસ્તી છે ગુજરાતની વસ્તી એ સાડા સાત કરોડની વસ્તી છે છતાં ગુજરાતને જે નાણાં ફળવાયા છે એની વસ્તીની જ પ્રમાણ આમ આપણે જોવા જઈએ તો એના કરતા બિહારનો ઓછા નાણાં